વાહ, ધૂપ પડે ને, ધૂપથી કરંટ પેદા થાય. જુઓ સોલર સિસ્ટમ, જો લેપટોપ, પીસી, કોમ્પ્યુટર વગેરે વગેરે. આમાં વિડીયો આરતીની વાટ જોઈ બેઠા બેઠા છે. જો સ્ટાર્ટ કર્યો નવો ચેનલ. જય માતાજી. તો જો મમ્મી પપ્પા દેખો, ફર્સ્ટ my vlog. તો જય માતાજી, જય માતાજી. સ્ટાર્ટ કર્યો નવો ચેનલ. જય માતાજી. તો જો મમ્મી પપ્પા પણ આ વ્લોગ ચેનલમાં રાજી છે. જો બેઠા જો. તો ચલો હવે મમ્મી પપ્પાના દર્શન થઈ ગયા, હવે માતાજીના દર્શન કરીએ. ચલો મિત્રો, સવાર સવારમાં પક્ષી પણ મોજમાં હશે. જુઓ જુઓ, પક્ષીના માળામાં તમે જુઓ કેમ બેઠા છે. જુઓ જુઓ. ફાઇનલી હું મારા ઘરે પાણી નથી આવતું તે માટે પ્રોસેસ કરી રહ્યા છું. પાણી બિલકુલ નહીં આવતું મિત્રો, કેમ કે અંદર શું થઈ ગયું શું નહીં અમને ખબર જ નહીં મિત્રો. હવે એને ટ્રાય કરવો કે પાણીમાં શું છે, તો ચલો ટ્રાય કરીએ, જોઈએ અંદર શું છે. મિત્રો, આ મોટરની અંદર આ રબડ નહોતું તો પાણી નહોતું ખેંચી શકતું. ચલો આ રબડ ભીડાવીએ મોટરમાં. બહુ પરેશાન કરે છે, બહુ પરેશાન કરે છે. તો ચલો આપણે જોઈએ. તો મિત્રો જુઓ, પાણી આવી રહ્યું છે, નકરી રેતી નીકળે. જુઓ અંદર કેટલી રેતી છે મિત્રો, જુઓ બહુ રેતી નીકળે. જુઓ મોટરમાં બહુ રેતી નીકળે. જુઓ કેમ કે કેવું પાણી આવે ગંદાતું મિત્રો. જુઓ આ રેતી કેટલી આવે છે પાણી, કે પાણીમાં જુઓ મારું બાઇક છે, જુઓ આ મારું બાઇક છે મિત્રો. જુઓ તો આને લઈને હું હવે જઈશ રાધનપુર, અમારા રાધનપુર શહેરમાં. અને માતાજી, જય માતાજી, માં ભગવતી મહાકાલી માં મેલડી માતાજી, લાજ રાખજે માં, જય માતાજી માં. આ મહાકાલી માનું મંદિર જુઓ મિત્રો, આ મારી કુળદેવનું મંદિર, આ કાળીમાં, આ મહાકાલી માના ગોગા બાપજી મિત્રો. જુઓ, જય માતાજી. આપ પણ દર્શન કરો ઘરે બેઠા. જુઓ બાઇક લઈને નીકળું છું હું હવે. ચલો તો તમને મળું હવે આગળ જઈને મળું. ચલો ગયો છું ઘરે. તો ચલો હાથ પર ધોતે હે હવા ખાવા માટે. ચલો ચલો, આપ સબને જમવું હોય તો ચલો જમવા થઈ જાવ ગાડી, કેમ કે મારે પૂરો શ્રાવણ માસ એક મહિનો ભૂખ્યો રહેવાનું, ખાલી બપોરે એક ટાઈમ જ ખાવાનું, સાંજે નહીં જમવાનું, કઈ બીજું કઈ. હાથ પગ ધોઈ નાખ્યા. કપડાને એક વસ્તુ તમને બતાવું, સોલર સિસ્ટમ નખાવી તે માટે બીજળી બચત થાય, આપણે બિલ પણ ના આવે તે માટે. તો ચલો આપણને બતાવો સોલર. ચલો મિત્રો, હવે ચડીએ ધાબા ઉપર અને જોઈએ અને તમને શીખાવીએ કે કેમ કેમ સોલર લગાવેલું છે. તો ચલો લોક લગાવેલો છે ઉપર, લોક રાખવો પડે.
चलो ऊपर चढ़ते हैं अभी, तो दिखाते पूरा। देखो कैसे लगा है, देखो बहुत अच्छी तरह से लगा, देखो ये ऐसे लगा, देखो ऐसा लगा पिलर, कुछ से तोड़ फोड़ नहीं किया, देखो बहुत अच्छी तरह से फिटिंग किया। देखो ये है यहाँ पे, देखो यहाँ बहुत करंट आएगा डायरेक्ट। वो ધૂપ પડે ને, ધૂપથી કરંટ પેદા થાય. જુઓ સોલર સિસ્ટમ, જો સોલર સિસ્ટમ અર્થિંગ પણ લગાવેલું, જુઓ અર્થિંગ. આ 6 વોલ્ટનું 6.6 વોલ્ટ કિલો સોલર સિસ્ટમ, 6.6 કિલો, ઠીક. જુઓ 6.6 કિલો સોલર. જો આ તમારે બચત થાય, લાઇટની બચત થાય. તમે ગમે એટલું બાળો ને તો આ ડાયરેક્ટ ડાયરેક્ટ તમારા સરકારમાં જમા થાય ને લાઇટ બિલ પણ ના આવે. બહુ બહુ બચત થાય, એકદમ બચત થાય. બચત માટે સારામાં સારું. જો સોલર સિસ્ટમ બહુ બેસ્ટ, એકદમ બેસ્ટ. જો આ હર બધા ઘરમાં લગાવેલું, જુઓ સામે લગાવેલું છે, આ સામે લગાવેલું છે, આ સામે પણ લગાવેલું, જુઓ બધે લગાવેલા જ છે સોલર. જો આ સામે પણ લગાવેલું છે. આનાથી તમારે બહુ ફાયદો થાય એમ, લાઇટ બિલ પણ ના આવે અને તમારે 12 મહિને બચત પણ પાછી પાછી આવે તમને. તો 12 મહિનાના 10-12 હજાર તમને પાછા આવે. એ માટે બહુ સારામાં સારું સોલર સિસ્ટમ. ચલો પાછો જઈએ નીચે, કેમ કે જમવાનું થઈ ગયું તૈયાર. ચલો અમારા ભાઈનો સ્ટુડિયો બતાવો. જો અમે વિડીયો આમાં એડિટિંગ કરી. જુઓ આ સ્ટુડિયો તમે જુઓ, લાઇટ બંધ છે આમાં. જો ફાઇનલી જુઓ અમારો સ્ટુડિયો, આમાં વિડીયો અમે આમાં એડિટિંગ કરી. જુઓ લેપટોપ, પીસી, કોમ્પ્યુટર વગેરે વગેરે, આમાં વિડીયો એડિટ કરવા મજા આવે એમ. તો મિત્રો પ્લીઝ મને સપોર્ટ કરો. માય ફર્સ્ટ વ્લોગ. ચલો બહાર ચલતે હૈ અભી. ચલો બહાર જાય હવે, ખાવાનો સમય થઈ ગયો છે, બધું બંધ કરી નીકળી બહાર. ચલો પાછો મૂકી દે છે કમ્પાઉન્ડ. ચાલો સીડી નીચે. ચલો મિત્રો જમવા જમી લઈએ. 1 વાગી ગયો છે, જો 1 વાગી ગયો છે. તો ચલો જમવાનું જમી લઈએ. હવે જમવાનું શું શું છે, ચલો તો જમી લઈએ. ચલો તો આમાં શું છે? રોટલી વઘાર, રોટલી વઘાર, આમાં દહીંનો વઘાર, આમાં દેશી ગવાર કઢી, આમાં દહીં, આમાં લાડવા. ચલો મિત્રો, જમવું હોય તો જમી લઈએ, કેમ કે પૂરા રાત જમવાનું નહીં, એમનું રહેવાનું. તો સવારે એક ટાઈમ, બપોરે એક ટાઈમ જમવાનું. ચલો જમવા, જમીન પછી મળીએ. જો આ લાડવા એકદમ મસ્ત દેશી ઘીના લાડવા, જો દેશી ઘીના લાડવા મસ્ત એકદમ. દેશી ગવાર લઈએ, ચલો દેશી ગવાર મજા આવે. તો મિત્રો, ફાઇનલી હું જમવાનું જમી રહ્યો છું, કેમ કે મારે દશામાનું વ્રત છે, શ્રાવણ માસ છે, તો મારે 12, 12:30 વાગે જમવાનું હોય છે. કેમ કે ના જમવું તો પછી મજા ના આવે, તો એક ટાણું જમવાનું હોય. તો આ બાલ જો કેવડા જેવા બાલ થઈ ગયા છે. આ તો શ્રાવણ માસ છે તો બાલ દાઢી તો હવે કઢાવાય જ નહીં. એક મહિનો તો દાઢી બાલ કાંઈ અડાય જ નહીં, કેમ કે શ્રાવણ મહિનામાં બાલ દાઢીનો હોય શંકર ભોળેનાથનો. તો ચલો હવે જમી રહ્યા, થોડો આરામ કરી પાસે નીકળીએ. ચલો મિત્રો, વરસાદ થઈ ગયો સ્ટાર્ટ. જો વરસાદ હો ગયો ચાલો. તો ચલો હવે વરસાદ में. તો મિત્રો, આ જો અમારે દૂધ આવી ગયું છે, ચલો પીએ. ગરમ, બહુ ગરમ છે. ચલો પીન પછી વરસાદમાં નીકળીએ ઘરે. ચલો તો મિત્રો, ચલો હવે ગાડી લઈને જઈએ, કેમ કે બહુ વરસાદ ચાલુ છે, બહુ વરસાદ. ચલો જય માતાજી, ગાડી લઈને નીકળીએ. તો મિત્રો જુઓ કેવો વરસાદ ચાલુ, તમે જુઓ, બહુ વરસાદ ચાલુ, બહુ વરસાદ ચાલુ, બહુ તો બહુ વરસાદ ચાલુ છે. એના કારણે મારે હળવો નીકળી જવું પડશે, કેમ કે ગાડીમાં કાંઈ દેખાતું જ નહીં. બહુ વરસાદ ચાલુ, બહુ. એના માટે આસ્તે આસ્તે જવું જરૂરી છે એમ. ધ્યાન પણ રાખવું પડે, ધ્યાન બહુ ધ્યાન રાખવું પડે. ચલો નીકળીએ. બહુ વરસાદ ચાલુ, જુઓ મિત્રો, બહુ વરસાદ ચાલુ, બહુ જુઓ. અને આ ગાડીમાં વરસાદને કોઈ ઝંઝટ જ નહીં, કેમ કે ગમે એવો વરસાદ આવતો હોય ને તો આપણે બીક જ ના લાગે, કોઈ બીક ના લાગે, કોઈ બીક ના લાગે આપણને. કેમ કે ચારેમાં કહીને સડકું હોય બીક જ ના લાગે. કેમ કે જુઓ, ગત્તું બીક ના લાગે મિત્રો, ગત્તું ના લાગે, ગત્તું. તો જો બધા છોકરા આવી ગયા છે આરતી કરવા. તમે જુઓ, દશામાની આરતી કરવા બધા આવી ગયા છે ભક્તિ ભાવમાં. જુઓ, આરતી ચાલુ કરવામાં આવે છે. જો મિત્રો, હું ઘરે પહોંચી ગયો છું. બધા આરતી દશામાની લેવા બેઠા છે બધા. જો, તો ચલો આરતી સ્ટાર્ટ કરીએ. હવે બેઠા છે તો આરતીની વાટ જોઈ બેઠા બેઠા છે. જો જો મિત્રો, આરતી થઈ ગઈ, મારા દશામાં આરતી થઈ ગઈ છે. હવે આ હરરોજ એક એક ગાંઠ છોડવી પડે હાજે. તો જો આ નાળિયેરમાં છે, પણ એ પણ ગાંઠ છોડવાની. જો આ ગાંઠ છોડવાની. તો ચલો એને ગાંઠ છોડી નાખીએ અને પછી માતાજીનો દીવો પણ કરવો પડે. હરરોજ બહુ ધ્યાન રાખવી પડે માતાજી મા દશામાની. તો ચલો, જુઓ પાયલ ખાવા બેઠી. જુઓ પાયલ, જો પીંડાનું શાક રોટી ખાઈ રહી પાયલી. તમારી સેવા પણ ચાલુ છે અને દીવો અખંડ રાખવો પડે, એના માટે જી પણ ભરવું પડે નહીં. તો ચલો મિત્રો, આજ વિડીયો અહીંયા ખતમ કરીએ છીએ અને મારા નવો વિડીયો કાલે જોવા માટે તમે મારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો મળીએ ફરી કાલે. મિત્રો, આજ આટલો વિડીયો, કાલે મિલતે, બાય.